તો લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ગુજરાતમાં એટલી સફળતા મળી નથી, પરંતુ કોંગ્રેસના કાર્યકરો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું, જેના પરિણામે બનાસકાંઠામાં એક બેઠક તે આંચકી શક્યું. જોકે સૌરાષ્ટ્રમાં પણ કોંગ્રેસના કાર્યકરોએ ખૂબ સારું કામ કર્યું હતું, જેના લીધે કોંગ્રેસ પાર્ટીને સારા મતો મળ્યા હતા. ત્યારે જૂનાગઢ લોકસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધુ કોંગ્રેસને મત મળતા તાલુકાની પ્રજા તથા તાલુકાના કોંગ્રેસ કાર્યકરોનો પાર્ટી મોવડી મંડળ દ્વારા આભાર વ્યક્ત કરવા માટેનો એક કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે હાલમાં જ વિશ્વના સૌથી મોટા લોકતંત્ર ભારત દેશની યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ મતો જૂનાગઢ બેઠકમાં લગભગ સાડા ચાર લાખ મતો મળ્યા હતા અને એમાં પણ માળિયાહાટીના તાલુકાના વિશેષ મતો કોંગ્રેસને મળતા પાર્ટી દ્વારા આભાર વ્યક્ત કરવા માટે કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે લોકસભાના ઉમેદવાર હીરા જોટવા, જૂનાગઢ જિલ્લા સમિતિના પ્રમુખ ભરત અમીપરા, પૂર્વ ધારાસભ્ય બાબુ વાજા, રણજીતસિંહ પરમાર અને ભરતસિંહ ભલગરિયા સહિત તાલુકાભરમાંથી કાર્યકરો તથા લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા પ્રદેશ કોંગ્રેસમાંથી આવેલા આગેવાનોનું પણ સન્માન કરીને આભાર વ્યક્ત કર્યો હતો.